નમસ્કાર મિત્રો, હમણાં જ સરકાર દ્વારા 27% ઓબીસી અનામતની મંજૂરી છે આપેલી હતી ગ્રામ પંચાયતની ચૂંટણી માટે, પરંતુ એક આપણા ગુજરાતના જ એક નાગરિકે આ 27% ઓબીસી અનામતને પડકારતી અરજી કોર્ટની અંદર છે એ કરેલી હતી, પરંતુ આજે એ અરજીની મામલે કેટલીક ન્યાય છે, એટલે કે એની જે સુનાવણી છે એ આજે આપેલી છે. એમાં એવું કીધેલું છે કે ગ્રામ પંચાયતની ચૂંટણી પર રોક લગાવી શકાય નહીં. આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતમાં 7000થી વધુ ગ્રામ પંચાયતના આગામી સમયમાં ચૂંટણી કરાવવા માટે રાજ્ય ચૂંટણી પંચ આયોજન કરી રહ્યું છે. આ ચૂંટણીના આયોજનને રોકવા માટેની દાદ માંગતી એક અરજી ગુજરાત હાઈકોર્ટે પોતાનું વલણ સ્પષ્ટ કર્યું કે તેઓ ચૂંટણી રોકી શકે નહીં. અરજદારે આ ચૂંટણીમાં લાગુ થનારા ઓબીસી સહિતના જે અનામતની જોગવાઈઓ હતી એ યોગ્ય નહીં હોવાનું કારણ દર્શાવી એક જાહેર હિતની અરજી છે એ દાખલ કરી હતી. હાઈકોર્ટે આની સુનાવણી આપતા જણાવ્યું કે આ અરજી પર વધુ સુનાવણી હાઈકોર્ટ છે એ વેકેશન બાદ છે હાથ ધરશે. રાજ્યના એક રહીશે, મહેસાણાના એક રહીશે, નિવૃત્ત આચાર્ય છે, એણે જાહેર હિતની એક અરજી દાખલ કરી હતી અને અરજદારે એ અરજીમાં એવું કીધું કે પોતે ઓબીસી વર્ગમાંથી આવે છે. રાજ્ય સરકારે Gujarat Local Authority Amendment Act 2023 લાવીને રાજ્યમાં જિલ્લા, તાલુકા, gram panchayat સહિતની સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની ચૂંટણીઓમાં ઓબીસી અનામત 10%થી વધારીને 27% કર્યું છે. સુપ્રીમ કોર્ટે વસ્તીને આધારે અનામત ફાળવવાનો ચુકાદો આપ્યો હતો, તેનાથી પોતે આ બાબત અસંગત નથી, એટલે કે યોગ્ય નથી. અરજદારે અરજીમાં એમ પણ જણાવ્યું કે ખરેખર અધર બેકવર્ડ ક્લાસ એટલે કે ઓબીસીની વ્યાખ્યા સરકારી નોકરીઓમાં અનામતની જેમ રાજકીય અનામત માટે કરી શકાય નહીં. જે તે વિસ્તારમાં અલગ અલગ જ્ઞાતિની વસ્તી અલગ અલગ હોવાથી એનું ધોરણ છે એ નક્કી કરવું જોઈએ. સુપ્રીમ કોર્ટના ચુકાદા મુજબ જે વિસ્તારમાં ઓબીસીની સંખ્યા વધુ હોય ત્યાં કુલ અનામત 50%થી વધે નહીં તે રીતે બેઠકો ફાળવી શકાય અને ઓછી સંખ્યા હોય તો ઓછી બેઠકો ફાળવી શકાય. સરકારે ઓબીસી જ્ઞાતિઓની ઓળખ અને રાજકીય પ્રતિનિધિત્વ માટે ઝવેરી કમિશનની એક રચના કરી હતી, પણ તેને વિખેરી નાખવામાં આવ્યું છે. રાજ્ય સરકારની કેબિનેટની સબ કમિટીએ પણ ઝવેરી કમિશન અને સુપ્રીમ કોર્ટના નિર્દેશોને અનુસર્યા વગર તમામ અનામત વર્ગો માટે એક જ માપદંડ સાથે અનામત નક્કી કરી હતી. તેનાથી સામાન્ય વર્ગ એટલે કે એસસી, એસટી અને ઓબીસીને નુકસાન જઈ રહ્યું છે.
આ અંગે સરકાર કે પંચ વતી કોઈ જવાબ રજૂ કરાયો ન હતો અને તેના માટે સમય માંગવામાં આવતા હાલ આ સુનાવણી છે એ નવી મુદત સુધી ટળી છે. અરજદારે આ કેસમાં રાજ્ય સરકારના Gujarat Local Authority Law Amendment Act 2023ને હાઈકોર્ટની અંદર પડકાર્યો છે. અરજદારે એવું પણ જણાવ્યું કે કમિશનનો ભલામણ સૂચવતો રિપોર્ટ સરકારે જાહેર કર્યો નથી. કમિશનનો રિપોર્ટ સરકાર માટે માર્ગદર્શક હોઈ શકે, બંધન કરતા નહીં. આ રીતે મિત્રો, ગ્રામ પંચાયતની ચૂંટણી પર આ રીતે થોડીક સમય છે એ લાગી રહ્યો છે, એના ઉપર અરજી છે કરવામાં આવી છે આજે 27% અનામત માટે. તો આ હાઈકોર્ટને ધ્યાનમાં રાખી અને લાગી રહ્યું છે. વિશેષ જે કાંઈ હજી બનાવો બનવાના છે તેના વિશેની માહિતી જો આપણી પાસે આવશે તરત છે તમારા સુધી પહોંચાડશું. આજે આપણે અહીં સુધી રાખીએ.